કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા અને Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે એક નવી જ રીતે સિંગની ચીકી બનાવીશું બંગડીની મદદથી. આ સિંગની ચીકી બહુ જ મસ્ત બને છે અને એકદમ સરળ રીત છે. અને સાથે સાથે બીજી પણ એવી ઘણી બધી ટિપ્સ આપીશ કે જેનાથી ચીક્કી બનાવવામાં વધુ સમય પણ નહીં લાગે અને ચીક્કી એકદમ પરફેક્ટ બનશે. સોડા કે ઈનોના ઉપયોગ વિના આજે આપણે ચીક્કી બનાવવાના છીએ અને બજારમાંથી જે ચીક્કી લાવીએ છીએ ને એના કરતાં 100% સારી અને શુદ્ધ. અને જો ચીક્કી બનાવ્યા પછી એકબીજા સાથે ચોંટી જતી હોય ને તો શા માટે અને શું કરવું એ પણ જોઈશું. તો વિડીયો છેલ્લે સુધી જોજો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ને એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને હા, વિડીયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં જણાવજો. જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી બને ને તો બીજા સાથે પણ શેર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ચીક્કી બનાવવા માટે અહીંયા તો પહેલાં જુઓ, મેં દાણા લીધા છે, માંડવીના દાણા એકદમ મોટા મોટા છે. તો ચીક્કી બનાવવા માટે છે ને આવા મોટા દાણા લેશો ને તો એની ફોતરી ફટાફટ નીકળી જાય છે અને એકદમ મસ્ત એવા ક્લીન થઈ જાય છે. તો આવા મોટા દાણા લેવા અને શેકવા માટે આપણે શું કરીશું કે જેથી દાણાનો ટેસ્ટ ખરાબ ન થાય, એમાં દાજ પણ ન પડે, તો એવી રીતે આપણે શેકવાના છે. તો એના માટે આપણે શું કરશું, તો એકદમ સાવ સ્લો ફ્લેમ રાખવાની છે. ભલે થોડી વાર લાગે પરંતુ એકદમ સ્લો ફ્લેમ રાખીશું અને એને આપણે હલાવતા જ રહીશું સતત, કે જેથી કરીને દાણા ગરમ તો થાય પરંતુ દાજ ન પડે. અને જુઓ તમે, મેં એકદમ સાવ સ્લો ફ્લેમ રાખેલી છે. તો આ રીતે સ્લો ફ્લેમમાં જ આપણે દાણાને શેકીશું. અને મિત્રો, બીજું હું તમને જણાવું કે જો તમારી પાસે માઇક્રોવેવ હોય ને તો તમે માઇક્રોવેવમાં શેકજો, એનાથી પણ ખૂબ જ સરસ શેકાઈ જાય છે, એકદમ મસ્ત. અને એમાં માઇક્રોવેવમાં 1 મિનિટ રાખી અને ફરીથી થોડીવાર બહાર કાઢી અને હલાવી અને ફરીથી એમાં 1 મિનિટ માટે રાખી દેવાનું. એવી રીતે 2થી 3 વખત કરશો ને એટલે એકદમ મસ્ત ફોતરી નીકળી જાય છે. જુઓ, અહીંયા મારે લગભગ 10એક મિનિટ જેવું થયું છે શેકતા અને એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે.
જો હું આ રીતે ફોતરી કાઢું છું ને તો એકદમ આસાનીથી નીકળી જાય છે, પરંતુ હજુ ગરમ છે ને એટલે થોડી એવી ટાઈટ લાગશે, પરંતુ એને છે ને આપણે એકદમ સરસ ઠંડુ થવા દેવાનું છે. તો હવે આપણે એને ઠંડુ થવા દઈશું. હવે તમે જોઈ શકો અહીંયા એકદમ સરસ રીતે જે શેકાતા ને એ સરસ ઠંડા થઈ ગયા છે, સાવ ઠંડા થઈ જવા જોઈએ તો એ એકદમ મસ્ત રીતે એની ફોતરી નીકળી જશે. હવે શું કરવાનું છે ખબર છે? એકદમ ફટાફટ એની ફોતરી નીકળી જશે. તો આ રીતની કોઈ પણ આપણી પાસે બેગ હોય, જે આપણે કાપડની બેગ આવે છે ને ડોટ ડોટવાળી, તો એવી બેગને આપણે અંદર નાખી દેવાના છે આપણા દાણા. અને તમે જુઓ આ છે ને કરકરિયાવાળી થોડી બેગ હોય છે, એમાં તમે જુઓ ડોટ ડોટ હોય છે, તો એનાથી છે ને આપણા દાણા છે ને એકદમ ફટાફટ નીકળી જતા હોય છે. એની જે ફોતરી છે સરસ રીતે આ રીતે થોડી વાર ઘસવાનું છે, હાથેથી ઘસવાનું, આ રીતે મસળવાનું. અને મસળશું તો એની આપણે જે માંડવીના દાણાની બે ફાડ કરવાની જ હોય છે, તો સાથે સાથે ફાડ પણ થઈ જશે અને એકદમ મસ્ત રીતે ફોતરી નીકળી જશે, બહુ વાર પણ નહીં લાગે. મિત્રો, અમે તો છે ને મગફળી કહીએ છીએ, માંડવી પણ કહીએ છીએ, શીંગ પણ કહીએ છીએ, તો તમે શું આને કહો છો ને એ મને કમેન્ટમાં કહેજો. હવે મિત્રો, એના ફોતરા કાઢવા માટે છે ને બહુ આમ ફોતરા ઉડશે પણ નહીં અને એકદમ સરળ રીતે ફોતરા નીકળી જશે. તો એ થેલીમાંથી આપણે આ રીતનો જે તળવાનો ઝારો હોય ને તો એ લઈ લેવાનો છે અને એનાથી આ રીતે ચાળશું ને તો એકદમ ફટાફટ ફોતરી નીકળી જશે અને જે ફોતરી નીકળી નહીં હોય ને દાણામાંથી એ દાણા પણ એકદમ મસ્ત રીતે દેખાવા લાગશે. જુઓ તમે, એકદમ ઇઝીલી દાણામાંથી ફોતરી નીકળી જાય છે, જરાય વાર પણ નથી લાગતી અને આપણા દાણા પણ સરસ ભાંગી ગયા છે. તો આ રીતે એકદમ સરસ રીતે દાણા ફટાફટ નીકળી જાય ફોતરી, એવી રીતે આપણા મસ્ત એવા દાણા તૈયાર થઈ ગયા છે. અને તમે જોઈ શકો છો કે મારા દાણા એકદમ સફેદ છે, જરાય એમાં દાજ નથી પડી. તો આ વાતનું ધ્યાન રાખશો ને તો માંડવીની જે ચીક્કી છે, સિંગની ચીક્કી છે ને એકદમ મસ્ત ટેસ્ટી બનશે અને ફોતરી એકદમ અલગ થઈ ગઈ છે. હવે આપણે ગેસ તરફ જઈએ અને અહીંયા ગોળ લેવાનો છે. ઘણા લોકોનો એવો પ્રશ્ન હોય છે કે ચીક્કી બનાવવા માટે કેવો ગોળ લેવો? મને ઘણી બધી કમેન્ટ આવતી હોય છે કે ચીક્કી બનાવવા માટે કેવો ગોળ લેવો. તો ગોળ છે ને હંમેશા આ રીતનો થોડો એવો સફેદ હોય અને એકદમ કઠણ હોય ને એવો ગોળ લેવાનો. બાકી તમે કોઈ પણ ગોળ લઈ શકો છો. હવે પોચો ગોળ હશે ને તો શું પ્રોબ્લેમ આવશે ને એ પણ આપણે આગળ જોઈશું. તો અત્યારે અહીંયા મેં ગોળ લીધો છે. કેટલો ગોળ લેવાનો છે કે મારો આ એક આખો વાટકો સિંગદાણાનો હતો, તો એ મેં આ રીતે ગોળ લીધો ને તો એ અડધાથી થોડો વધારે એટલે કે 60%. જો તમારા દાણા 500 ગ્રામ હોય ને તો એની સામે 300 ગ્રામ જેટલો ગોળ લેવાનો છે. તો આ રીતે ગોળનો રેશિયો રાખશો ને તો ચીક્કી પણ પરફેક્ટ બનશે, કારણ કે માંડવીના દાણાની ચીક્કીમાં થોડો ગોળ વધુ જોતો હોય છે.
તો હવે આપણે ગોળ ગરમ થાય છે ને ત્યાં સુધીમાં બીજી એક સરસ પ્રોસેસ કરી લઈએ. એ પાણી મેં લીધું છે નોર્મલ, એની અંદર આપણે થોડા એવા બરફના ટુકડા નાખી દઈશું. 5 જેટલા બરફના ટુકડા નાખી એ પાણીને આપણે ઠંડુ કરી લઈશું. હવે ઠંડુ કરવાનું કારણ પણ હું આ તમને આગળ જણાવું છું. તો આ એકદમ ઠંડુ થઈ જાય ત્યાં સુધી આપણે રાખી દેવાનું છે. હવે આપણો ગોળ ધીમે ધીમે સરસ રીતે ગરમ થતો જાય છે. હવે મિત્રો, અહીંયા હું તમને જણાવી દઉં કે જો ગોળ છે ને ઢીલો હશે ને તો શું પ્રોબ્લેમ આવશે ખબર છે? કે આ રીતે જ્યારે ગોળને ગરમ કરીએ ને ત્યારે એને વધુ પડતો ગરમ કરવો પડતો હોય છે. જો વધુ પડતો ગરમ કરીએ ને તો એનો કલર પણ ડાર્ક થઈ જતો હોય છે અને ડાર્ક કલરનો ટેસ્ટ પણ અલગ આવતો હોય છે. તો આ રીતે કઠણ ગોળ લેવાનું કારણ જ આ છે. તમે કોઈ પણ ગોળ લ્યો એ ચાલે, પરંતુ કઠણ ગોળ લેશો ને ચીક્કી એકદમ પરફેક્ટ બનશે. તમે જોઈ શકો છો અહીંયા કે આપણો જે ગોળ છે એકદમ સરસ ગરમ થઈ ગયો છે અને અહીંયા આપણે જે ધાર પાડીએ છીએ ને તો એ પણ એકદમ જાડી પડે છે. તો હવે આપણું પાણી જે બરફવાળું હતું એની અંદર આપણે 2 થી 3 ટીપા કે થોડું એવું આ જાડું એવું આપણે અંદર નાખી દઈએ અને એને આપણે ચેક કરી લઈશું. હવે ઠંડુ પાણી હશે ને તો એકદમ સરસ રીતે ફટાફટ આપણી જે ચીક્કીનો ગોળ છે ને એ ઠંડો થઈ જશે અને આપણે ચેક એકદમ પરફેક્ટ રીતે કરી શકશું. તો આ રીતે ઠંડુ કરી લીધું છે અને ચેક કરી લઈએ તો જુઓ અહીંયા ગોળ ભાંગી તો જાય છે, પણ જે થોડો જાડો પાર્ટ છે ને એ નથી ભાંગતો, એ આ રીતે થોડો બેન્ડ વળે છે. તો આ રીતે બેન્ડ વળતો હોય ને તો એની આપણે ચીક્કી પરફેક્ટ નહીં બને, એટલે હજી આપણે થોડી વાર હલાવતું રહેવાનું છે. તો આપણે થોડી વખત ફરીથી હલાવીશું. તો અહીંયા મેં 2 મિનિટ ફરીથી હલાવીશું અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ કરીશું, જેથી આપણો ગોળ નીચે તળિયે દાજી ના જાય અને બહુ ડાર્ક ના બની જાય. હવે મિત્રો, ઘણા લોકો સોડા નાખે છે, ઈનો નાખે છે, પણ ઈનો કે સોડા નાખવાની જરૂર જ નથી હોતી. જો તમારો ગોળ છે ને વધુ ડાર્ક કલરનો થઈ ગયો હોય ને તો સોડા કે ઈનો નાખજો, એટલે થોડો લાઇટ કલરનો થઈ જશે. હવે લગભગ અડધીથી પોણી મિનિટ જેવું થયું છે અને ફરીથી આપણે ચેક કરી લઈએ અને થોડું જાડું રાખીશું. જાડું જો એકદમ તરત ભાંગી જાય ને તો આપણી ચીક્કીનો જે ચાસણીનો ગોળ છે ને એ પરફેક્ટ તૈયાર થયો છે આપણે સમજવાનું. તો અહીંયા ઠંડા પાણીની અંદર મેં થોડો ગોળ નાખી દીધો છે અને જુઓ અહીંયા મેં જાડો એકદમ કર્યો છે. અને આ રીતે વાસણમાં આપણે ટેપ કરીશું ને તો પણ એનો કડક જે અવાજ આવતો હોય ને એવો અવાજ આવશે. તમે જોઈ શકો અહીંયા એકદમ જાડો મેં પાર્ટ કર્યો છે ને તો પણ એકદમ ઇઝીલી તૂટી જાય છે. આ રીતનો ગોળ આપણો બની જવો જોઈએ. હવે મિત્રો, આ રીતનો ગોળ છે ને એ પરફેક્ટ ગોળ છે, છતાં પણ આપણે એકદમ સ્લો ફ્લેમ ઉપર અડધી મિનિટ ફરીથી હલાવવાનું છે. એ શું કામ ખબર છે? તો અડધી મિનિટ હલાવવાનું કારણ એ છે કે આપણા જે માંડવીના દાણા છે ને એ એકદમ ઠંડા હોય છે. તો જ્યારે એકદમ ગરમ વસ્તુની અંદર જે ઠંડી વસ્તુ આપણે અંદર જતી હોય ને ત્યારે છે ને એ આપણી જેટલી કન્સલ્ટન્સી આપણે રાખી હોય ને એના કરતાં એ ધીમી પડી જતી હોય છે, તો આપણી ચાસણી પાછી પડી જાય છે. તો એના માટે આપણે અડધી મિનિટ સુધી હલાવવાનું અને ત્યાર પછી આપણે આપણા માંડવીના દાણા નાખી દેવાના છે.
તો મિત્રો, આ જો ટ્રીકનું તમે થોડું થોડું ધ્યાન રાખશો ને તો બજારની જે ચીક્કી આવે છે ને એના કરતાં પણ ઘરે જે ચીક્કી બનાવશો ને એકદમ પરફેક્ટ અને બહુ જ મસ્ત બનશે. હવે તૈયાર કરેલા મગફળીના દાણા અને ગોળ એકદમ પરફેક્ટ રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ છે ને અહીંયા ઓફ નહીં કરી દઈએ આપણે અને સાવ સ્લો ફ્લેમ ઉપર રાખીશું, જેથી એકદમ પરફેક્ટ રીતે મિક્સ થઈ જાય. પરફેક્ટ રીતે મિક્સ થઈ જાય પછી ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. અને જુઓ, અહીંયા મેં બંગડી લીધી છે, આ મેટલની બંગડી છે. કોઈ પણ મેટલની બંગડી ચાલે, પ્લાસ્ટિકની બંગડી નથી લેવાની. તો એના માટે આપણે શું યુઝ કરીશું ખબર છે? તો એકદમ મસ્ત ટ્રીક છે. તો અહીંયા હું બટર પેપર ઉપર નાખી તો દઉં છું. અરે યાર, બટર પેપરને મારે ગ્રીસ કરવાનું તો બાકી રહી ગયું, શીટ. તો હવે અત્યારે હું આને આમનામ રાખી દઉં છું અને જે બીજું વધ્યું છે ને એને છે ને હું ગ્રીસ કરેલી થાળીમાં પાથરી દઈશ. તો આ રીતે ગ્રીસ કરેલી થાળીમાં થોડું નાખી દઈશ. જો મિત્રો, તમે બટર પેપર ઉપર યુઝ કરો ને નાખો ને તો બટર પેપરને ગ્રીસ કરી લેજો. મારાથી તો ઉતાવળમાં એમને એમ રહી ગયું હતું ગ્રીસ કરવાનું. હવે અહીંયા થોડું એવું વધારે ઘી લગાવી દઈશું. મિત્રો, અહીંયા મને જે પ્રોબ્લેમ આવ્યા છે ને એ હું તમને એટલા માટે કહું છું કે તમને આ પ્રોબ્લેમ ન આવે, ક્યારેય ફરીથી ન થાય. તો હવે મિત્રો, અહીંયા બંગડી લીધી છે તો બંગડીને પણ અંદર થોડી એવી ગ્રીસ કરી દઈશું. અહીંયા મેટલની જ બંગડી લેવાની છે અથવા લોખંડનું જે કડું હોય ને, ઘણા જેન્ટ્સ પહેરતા હોય તો એ કડું પણ ચાલે છે, સ્ટીલનું, મેટલ એટલે કે સ્ટીલ ટાઈપ હોય ને એવું એમ. તો એની અંદર આપણે થોડી એવી ચીક્કી, બહુ ગરમ હોય ને ત્યારે આવી રીતે નહીં કરીએ, પણ થોડી થોડી ઠંડી થશે ને, થોડી એવી નવશેકી આપણે હાથમાં લઈ શકીએ એવી, ત્યાર પછી આ રીતે થોડી થોડી લઈ અને એને આપણે બંગડીમાં સ્પ્રેડ કરી દઈશું અને આ રીતે બંગડીમાં સરસ રીતે દબાવી દઈએ એટલે આપણી જે ચીક્કી છે એકદમ મસ્ત રીતે નીકળી જાય છે. જુઓ તમે, એકદમ મસ્ત રીતે ઇઝીલી નીકળી ગઈ અને બહુ મસ્ત બની ગઈ. તો આ રીતે ચપ્પુ કે ચમચીની મદદથી પણ તમે કાઢી શકો. આપણે નીચે ગ્રીસ કરેલું છે એટલે ઇઝીલી નીકળી જશે. અને આ રીતે બંગડીમાં રાખતું જવાનું અને સ્પ્રેડ કરતું જવાનું. હાથેથી ન ફાવે તો આ રીતે સ્પૂનની મદદથી પણ તમે સ્પ્રેડ કરી શકો છો. જોવામાં પણ બહુ જ મસ્ત લાગે છે અને જોઈને ખાવાની પણ ઈચ્છા બહુ જ સરસ થઈ જતી હોય છે. તો આ રીતે એકદમ રાઉન્ડ શેપ જે બજારમાં મળે છે ને એવી જ ચીક્કી તૈયાર થઈને બની જશે, કમ્પ્લીટ તૈયાર થશે. તો જુઓ તમે, એકદમ મસ્ત એવી ચીક્કી બનીને તૈયાર થઈ છે. હવે મેં જે બટર પેપર ઉપર પાથર્યું હતું ને એને શું કર્યું ખબર છે? એક ડીશને ફરીથી ગ્રીસ કરી અને બધું એની અંદર સેટ કરી દીધું. તો આ કેવું થશે ને એ પણ આપણે એક વખત ચેક કરી લઈશું. તો એ મારે ફટાફટ ઉતાવળમાં બધું થયું એટલે હું તમને નથી બતાવી શકી. તો હવે આ જે ચીક્કીને છે ને આપણે આ રીતે કટિંગ કરી લઈશું. હવે થોડી થોડી ગરમ છે ને ત્યાં જ આ રીતે પીસ કરી લઈશું. છેક ઊંડે સુધી પીસ ન થાય ને તો કંઈ પ્રોબ્લેમ નથી, પરંતુ ઉપર ઉપર સેજ સેજ એના કટ કરી લેવાના, કટ દેખાવા જોઈએ એ રીતના.
છેક સુધી નહીં થાય તો પણ ચાલશે. તો આ રીતે જો તમારે બંગડીની મદદથી ન કરવું હોય ને તો આ રીતે પણ એકદમ મસ્ત એવું તૈયાર થઈ જાય છે. તો આને આપણે આ રીતે કટ લગાવી દઈએ અને ઠંડુ થવા માટે રાખી દઈએ. હવે જુઓ, મેં ઠંડુ થવા માટે રાખી દીધું છે, એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. અને એને આપણે નીચેથી થાળીને ડીશને આ રીતે પ્રેસ કરીશું ને તો એકદમ ધીમે ધીમે સરસ રીતે નીકળવા લાગશે. જુઓ, એકદમ મસ્ત નીકળી ગઈ ને ફટાફટ, કાંઈ બહુ વાર નથી લાગતી અને કાંઈ બહુ મહેનત પણ નહીં. તો આ રીતે જ્યાં કટ કરેલું છે ને ત્યાં ઇઝીલી નીકળી પણ જાય છે. તો આ જે સ્ક્વેર ચીક્કી છે આપણી, તો એ પણ જે માર્કેટમાં મળે છે એવી જ સ્ક્વેર ચીક્કી આપણી તૈયાર થઈ જશે. હવે મિત્રો, ઘણી વખત છે ને કેવો પ્રોબ્લેમ આવતો હોય છે ખબર છે? આપણી ચીક્કી બની તો જાય છે, પરંતુ જ્યારે આપણે ડબ્બામાં પેક કરીને રાખીએ છીએ ને ત્યારે એ એકબીજા સાથે ચોંટી જતી હોય છે. તો એનું શું કારણ છે ખબર છે? તો એ હું તમને આગળ જણાવું. પહેલાં તો અહીંયા આપણે ચીક્કી બનાવી છે ને એ આપણે જોઈ લઈએ. જે રાઉન્ડ શેપની બનાવી છે એ પણ ઠંડી થઈ ગઈ છે ને કેટલી મસ્ત, એકદમ પતલી, કે જે દાણાનો એક પાર્ટ હોય ને એટલી પતલી આપણી ચીક્કી તૈયાર થઈ છે અને રાઉન્ડ શેપ પણ બહુ જ મસ્ત. તો આ રીતની ચીક્કી છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય ને. તો આ રીતની ચીક્કી બનાવશો ને તો બાળકો જે નહીં ખાતા હોય ને, ઘણાને હોય કે નથી ચીક્કી ભાવતી હોતી, તો એ લોકો પણ શેપ જોઈ અને ટેસ્ટ જોઈને પણ મજા આવશે એને ખાવાની. અને જુઓ તમે અહીંયા એકદમ કટિંગ બહુ જ મસ્ત, પરફેક્ટ રીતે કટ થઈ જાય છે અને પરફેક્ટ ચીક્કી બની છે. મિત્રો, તમને ચીક્કી બનાવતી વખતે આના સિવાય બીજા કોઈ પ્રોબ્લેમ આવે છે ખરા? તો મને કમેન્ટમાં કહેજો, હું એનો જવાબ જરૂર આપીશ. અને મિત્રો, તમે કયા ગામથી કે કયા સિટીથી મારા વિડીયો જુઓ છો ને એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મારા વ્યુઅર્સ મારા વિડીયો ક્યાં ક્યાંથી જુએ છે ને એ મને પણ ખ્યાલ આવે. અને મિત્રો, હવે બીજું કે જો તમારે ચીક્કી ચોંટી જતી હોય ને ક્યારે એવો પ્રશ્ન થાય ને તો શું કરવાનું ખબર છે? જે માંડવીના દાણા હોય ને એનો ભૂકો કરી નાખવાનો અને આ રીતે રાખી કોઈ પણ ડબ્બામાં અને એના ઉપર સ્પ્રેડ કરી દેવાનો. પછી ફરીથી બીજી જે આપણી ચીક્કી હોય ને એ રાખી દેવાની અને એના ઉપર ફરીથી માંડવીના દાણાનો કે મગફળીના દાણાનો, સિંગ દાણાનો ભૂકો નાખી દેવાનો અને એના ઉપર ફરીથી આપણી ચીક્કી ગોઠવી દેવાની. ઘણી વખત તમે જોતા હશો સિંગની ચીક્કીમાં છે ને આવી રીતે ભૂકો લગાડેલો આવતો જ હોય છે, તો આ રીતે ચીપકી ન જાય ને એના માટે થઈને આ ભૂકો લગાડેલો હોય છે. અને પછી આપણે પેક કરી દઈશું. મિત્રો, તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂર કહેજો. અને મિત્રો, જો તમને રેસીપી થોડી પણ ઉપયોગી બની હોય ને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. અને હા મિત્રો, જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો આવા જ નવા નવા વિડીયો જોવા માટે. Thank you for watching. નવી રેસીપી અને નવા વિડીયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય, ટેક કેર.